જય માતાજી દોસ્તો, હું છું આપનો Dilip Thakor. MURLIDHAR DAIRY FARM YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, ખેડૂત મિત્રો માટે આજે એક મહત્વની જે યોજના છે એના વિશે વાત કરવાનો છું. ખેડૂત મિત્રો, આજનો દિવસ આપણા માટે ખાસ છે, કારણ કે આજનો જે દિવસ છે એ નેશનલ ફાર્મર ડે તરીકે ઉજવવામાં આવે છે, રાષ્ટ્રીય ખેડૂત દિવસ તરીકે. ત્રેવીસ બારની તારીખ જે વર્ષ સાલ હર સાલ ત્રેવીસ બાર આવે એ વખતે આ દિવસ ઉજવવામાં આવતો હોય છે. ખેડૂત મિત્રોએ ખાસ નોંધીને રાખવું કે આપણા નામનો પણ દિવસ ઉજવાય છે. સામે ખેડૂતોને કેટલા ફાયદા આ દિવસ સુધીમાં થયા એ તો આપણે બધા જાણીએ જ છીએ, પરંતુ આરબીઆઈ દ્વારા ખેડૂતો માટે એક મહત્વનો નિર્ણય લીધો છે, ખેડૂતોના હિતમાં નિર્ણય લીધો છે, એના વિશે દોસ્તો આજે હું ચર્ચા કરવાનો છું. વધુ સમય ન લેતો દોસ્તો એક રિક્વેસ્ટ કરું છું કે મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. દોસ્તો, પાક ધિરાણ યોજનાની અંદર જમીન ગીરવે રાખ્યા વિના ખેડૂતોને લોન મળશે અને એ પણ મહત્તમ બે લાખ સુધી લોન મળવાપાત્ર છે. દોસ્તો, જે એબીએસની મિટિંગ થઈ એની અંદર આ ખેડૂતો માટે જે નિર્ણય કરવામાં આવ્યો છે, આ યોજના જે યોજના થકી લોન આપવામાં આવે છે, કોલેટ્રોલ ફ્રી એગ્રીકલ્ચર લોન, કે આની અંદર જમીન ગીરવે રાખ્યા વગર તમને લોન મળે છે. દોસ્તો, આ યોજના પહેલા બે હજાર દસમાં સ્ટાર્ટ થઈ, એ વખતે એની કિંમત હતી એક લાખ રૂપિયા. બે હજાર ઓગણીસની અંદર સુધારો કરીને એક લાખ સાઠ હજાર સુધીની મહત્તમ મર્યાદા કરી. એ યોજના બે હજાર ઓગણીસથી લઈને અત્યાર સુધી ચાલુ જ હતી અને આરબીઆઈએ આ વખતે ખેડૂતોના હિતમાં નિર્ણય લઈ અને આની અંદર ચાલીસ હજારની ચાલીસ હજાર જેટલી રકમ વધારીને બે લાખ મહત્તમ રકમ લોન મળવાપાત્ર, એ પણ જમીન ગીરવે રાખ્યા વિના આ લોન મળવાપાત્ર છે. દોસ્તો, આ યોજનાની અંદર જે લોનની પ્રોસેસ છે એ પણ સરળ છે, જેની અંદર નોટરી કે સમથિંગ બીજા કોઈ અધર ખર્ચા બી નથી મારા ખ્યાલ મુજબ. એટલે આ લોન કોઈ પણ ખેડૂત લેવા માંગતા હોય તો તમારી જે બેંક એકાઉન્ટ, આ મતલબ જો આગળ તમારે ડેરીનો પગાર પડતો હોય અને તમારે જે નજીક બેંકની અંદર જે વ્યવહારો ચાલતા હોય એ બેંકમાં તમે સંપર્ક કરી શકો છો અને બેંક મેનેજરશ્રીને જો આપણા વ્યવહારો સારા અને આપણી સિબિલ સારી હોય તો આ લોન મળવાપાત્ર દરેક ખેડૂતને મળવાપાત્ર છે. એટલે આ યોજના બહુ સારી છે. દોસ્તો, બીજી કોઈ આવી યોજના છે તો હું આપની સમક્ષ રજૂ કરીશ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.